ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ખો દાડો બસ પેલા ધડ ધોયા જેવું મોઢું કરીને ભમતો હેડીસી. મોઢા ધોવાના તમારા ઓકાત નહીં રહી હવે તો.
કાકા, હારું હાબુ કહેજો.
જોજે જેવું શેલી શેલી જેવું કર્યું છે. ખબર તો હોય કે અત્યારે તમે હગું કરે એવડા થયા તો હાથે મોઢું ધોતે ના શીખવું પડે. જો હવે ચેવો ચલ ટોમેટા જેવો લાગવા માંડ્યો ને મારું કી.
કોઈ લમણો વાલતું નહીં, શું હાથે મોઢું ધોવો?
પણ એ તો ધોતે શીખવું પડે, તાણી કો ગોમું હગું લઈને આવે. લે હેડો હવે પેલું મોઢું લુંખાવું. અને ઓભળ, હગું પાછું જોવા આવે છે તો તાર મને જોવા આવતા હશી તો છે નહીં તો આડાવળી હળી નહીં કરવાની.
હા, મને તો આવી. ના ના કરું.
મહેમાન હોમે બેઠા હોય ની તો કશું આમ મશ્કરીઓ નહીં કરવાની, કોઈ આડું આડું શરમાવાનું કે સુખ શાંતિ એકી માર્ગું બેહી રહેવાનું.
અલ્યા ગંધા તા શું હહીસી, શાંતિ રાખવાની છે સલોમ.
ખબર તો છે કે ચોય આ આડોશ પાડોશ ગોમમાં તો ચોય હગું કરે એવું રાખ્યું નહીં, પણ જેટલા ગોમ ફર્યો છું ને તાણી નેઠ આ શેટેથી 100 કિલોમીટર શેટે ગયો ને તાણી નેઠ હગું મળ્યું છે.
પણ મને શરમાતે નહીં આવડતું.
એ કોઈ શરમ આવું નહીં તાણી.
પણ તમારે કોઈ શરમાવું નહીં તો તમે પૈણશો ને એટલે અમી શરમા.
એ વાત સાચી છે.
લે હેડ હવે મોઢું લૂસ ને તૈયાર થઈ જા હારો ફટફટ.
મોઢું લુંખાવ પેલું મન.
પાછા હારા તૈયાર થાજો.
એ સોસ હારી પેલી કરજો લુંખી જો કી તમારી.
પણ કાકા, મન તો હમુરદું શરમાતે નહીં આવડતું.
ગંધા તા તારે ચો શરમાવાનું આવે છે? શરમ તો અમન આવે છે. જોવા જન એ તારી હરકતો જોઈ જોઈને બધા હકત રાખતા નહીં તો અમને વળતે શરમ તો અમન એ આવે છે. ચમ ભયા
શરમાઈ તો અમી ઈ વખત નીકળો છે જાણે હોમેથી ના પાડે છે કે મારી એ હગું નહીં કરવું.
તાણે
લ્યો તાણ, હવે એ વાત ઉપર લાવ કોઈ પડ્યું હોય તો.
ભયા કોક કે કોક કે
તું અત્યારે પેલી સોસ દઈને તું લુંખિયા છે પેલો, અને આવું મહેમાન આવે ને એને હોમો ના કરતો કે લાવ પડી હોય તો.
ભયા આર્યો આબરૂ ઘટાવશે આવું કરશે તો.
ઓના છે ને તારે હાથર ને હાથરવાના જોડે રહેવું પડશે.
હું હાજર જ રહું,
બધો કોક આડા અવળું કરે ને તો ખેંચીને બેઠા દે છે.
હા, પેલું કોઈ ઘસે નાખે એવું.
એટલે આ કશું નહીં નાખવું ભાઈ, ખાલી જોવા આવી છે હોય મેકવા નહીં આવતા.
તું બેહી જાજે શાંતિથી.
મહેમાન આવે એટલે ટકો પાડજો.
હારું
અલ્યા મહેમાન આવી ગયા, મહેમાન આવી ગયા.
ભયા મહેમાન આવી ગયું.
આવો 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 આવો.
આવરા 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 આવરા, આડો આવરા. હમણાં
કોઈ રસ્તામાં તકલીફ તો નહીં પડી ને?
ના ના, કોઈ તકલીફ નહીં.
અરે ફોન કર્યો તો અમે લેવા આવો થેઠ.
કનો વળી ફોન આવ્યો?
ના ના,
બેહો
હા હા ભાઈ બોલ.
ભયા, હું પાણી.
અલ્યા હા ભાઈ હું કહું છું, હાલ મારા મહેમાન આયા છે. હા કહું અલ્યા ભાજ્યો ના મળે નહીં તો તું તાર ઉધેડ 50 વીઘા જમીન ઉધેડ આલી દે. અને 5-5 હજાર રૂપિયા વીઘે ઉધેડ ગણે તો 50 વીઘાની ઉધેડ ચો જાહે તું વિચાર કર.
હા, તું તાર ભાજ્ય ના મળે તો આવ આવ હાલ દે, હાલ દે, તું તાર 5,000 ના 4,000 કીન તો હાલ દે, આપણા પાસે લોટ જમીન છે. એ હારું હારું હો. એ હા હા, આમ મહેમાન આયા છે એટલે હો મહેમાન ને રોટલા બોટલા ખવડાયો. એ હારું હારું, હા, એ હારું હારું.
અને હું શું કહેતો હતો?
હા, વળી કનો ફોન આવ્યો પાછો? હા હા, બોલ. ઓવે ઓવે, લે એ તબેલો રાખવાનો છે આખે આખો આપણે. અલ્યા ભેંસો હોતો જ રાખવાનો ભાઈ, ખાલી તબેલો લઈને તો શું કરવાનું? કેટલી હો ભેંસો હે ને? હવે એ બધી એમ હોમટી હોમટી ભેંસો બધું એમને એમ ઉધડું રાખી દો, જે ભાવ કે બરોબર. ઓવે ઓવે, હા, જે કિંમત કરે એ બોનું ફટ લઈને પકડાઈ દો એને, એટલે હીરો શું કે બોલીને બીજું ના બોલે. હા, ઓવે, બોનું પકડાઈ દેવાનું, બીજી વાત જ નહીં. 5-10 લાખ રૂપિયા જે પ્લાન કે બોનું હોય ને પકડાઈ દેવાનું, એટલે હીરો બીજો કાલ ઉઠીને જાય જ નહીં કોઈના જોડે. હા, સારું, હા સારું.
મહેમાન મહેમાન ફોન મેલો ઘડીક વાર, અમારા આંગાત વાત કરો.
ના ના, આ તો ફોન આવે એટલે શું કરવું?
એટલે શું હતું આ?
કશું નહીં, તો તબેલો એક જગ્યાએ વેચવો હતો, એ લગભગ 2-2.5 કરોડ રૂપિયા કે છે, ભેંસે હંગાત બધું.
હા,
ઓ ટોટલી, એટલે કીધું લઈ જ રહો, ખોટું આપણે શું કરવા પેલું.
એવું છે એમ? હું શું કહું છું કે જે મારા ભાઈબંધ છે ને, એટલે મારા ઉપર બધે તો બધો વિશ્વાસ કર્યો છે કે તમે તાર ગમે એ હોય ને તો તમે મારા છોડીનું હગું તમારી છોડી ગણીને હગું કરાવવાનું છે.
તારે આ વાયકણ વાસો બંધ કરીને હગું હગું કરી જ નાખો.
મારા ઓળશો ઓહો ભેંસનો તબેલો લેશે ને 50 50 વીઘા જમીન.
સુખી સુખી ઘર છે.
હલો, હા, શું કહો? અલ્યા ભાઈ, એમ નહીં કહેતો, 2 કરોડ તમે લઈ ગયા છો, ઘર હવે ચાણી તમે તૈયાર કરીને આલશો. એમ નહીં કહેતો હું, તમે એમ કહો છો કે ભાઈ તમારું અડધું તૈયાર થઈ ગયું, અડધું. અલ્યા પણ અમે દિવાળી બસ આવે, દિવાળીએ મારા ઘર પ્રવેશ કરવાનો છે મોય. ઓય, હવન કરાવીને પછી ઘર પ્રવેશ કરવાનો, બધે મારા પબ્લિકને બોલાવી કઈ રીતની? જેમ બને એમ જલ્દી કોમ કરો ને દરેક રૂમમાં મારા એસી જોવે પાછું હો. ઓય, એસી વગર નહીં ચાલે, દરેક રૂમમાં એસી જોવે. પૈસા વધારે જોતા હોય તો એ લઈ દો, તો ઓછા પડે તો. એ સારું, હા, ખટકથી કોમ કરાવો.
હા મહેમાન બેહો કે હવે હું
ભયા ઘડીક ફોન મેલ ને મહેમાન જોડે બેસતી
યા હવે ફોન વાળા એક તો બેહવા દઈએ એમ નહીં.
આના કને મકાન 2 કરોડ
એ તો આ મકાન અમે તૈયાર કરાવરાયું છે.
બણવરાયું બણવરાયું.
એવું છે?
આ શું કે આટલામાં જગ્યા થોડી ઓછી હતી કી, એટલે ક્ષેત્રમાં મકાન બનાવરાયું છે લગભગ 3 થી 4 માળનું.
બરોબર. હા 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 હા
એટલે શું કે ખર્ચો તો ભલે થાય, આપણે પ્લાન કે એકનો એક છોકરો હશે, પછી ખર્ચો એના ઉપર ના કરે તો કના ઉપર કરે?
હા હા
સારું વ્યવસ્થિત ઘર તો છોકરાને જોવે કે પછી.
હા, એ વાત સાચી છે. હા,
એ કાકા, આવ થોડા.
હા,
કોક બોલાવા તમને.
એ અમાર મોટિયાળો હશે.
એવું છે એમ?
ઓવે ઓવે, ચાલુ છે ભણવાનું.
અને ભણે છે? હા હા, બરોબર બરોબર. અને હું શું કહેતો હતો ખબર છે?
હા,
પેલા મેં હગાઈની વાત કરી ખબર છે કે મારા ભાઈબંધની
ઓવે ઓવે વાત તો મેં હોભળી હતી.
અને આપણો તમારા જેટલા એટલા બધા રૂપિયા વાળા નહીં, પણ જો કદાચ તમને ગમે તો કરતા હો તો હગું કરો, તો વળી હું વાત કરું અહીંયા.
ના, વાત સાચી છે. અમે તો કોઈ દાડો રૂપિયાનો પાવર નહીં કર્યો તાણે.
હા, ના ના, એ તો મને ખબર, આ સાદે સાદા તમે
અમે તો સાદે સાદા જો, આ સાદે સાદા ફરો છો. કોઈ નહીં ફેન્સી પહેરે, કોઈ લુગડો નહીં પહેરે, જીન્સ નહીં પહેર્યો, આ જે ધોતિયામાં ના પહેરણમાં ફરો છો.
પેલા જોઈ જાય, બોલાવો કે તો આ ભાઈને બોલાવો એટલે એને વાત કરી લ્યો.
અલા ભયા, એ ભયા,
હા, આયો ભયા.
શું થયું?
અલ્યા ભયા, અલ્યા કોને હવે શરમ આવવા માંડી છે.
હા, અલ્યા ઓફર કી હગું નહીં થાય ને તો શરમ તો અમન તાણી આવશે. હવે તો હાલથી કોઈ શરમ આવું નહીં, ખાલી એક ઓટો મારી જા.
હા.
ઓય
મહેમાન, આ અરે મોટિયાળો છે તમારો?
ઓ આર્યો. ઓય ઓય, એ મોટી.
મોટિયાળો તો કમ્પ્લીટ વ્યવસ્થિત છે ખરેખર હો. તમારે આટલા રૂપિયા છે પણ લગીરે લાગે છે કે મોઢા પર પાવર ના. તમે આજની જનરેશન જુઓ ને, આજના તમે છોકરા જુઓ ને, તો મારા ઓળશામાં બાઇક લઈને આમ ઓટા મારતા ના, હા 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 હા, કેટલા આમ ધૂળ ઉડાડી રહ્યા હોય. અને હગાઈની તો ખાલી મોડ મોડ નારોજી વાત કરી હોય ને તો થઈ તમારા અહીંયા અત્યારે સુધી થઈ ચા પાણી કરવા આવતા રહ્યા હોય. પણ ખરેખર હો, આ તો ચારની 2 મહિનેથી વાત કરેલી છે. તો હું શું કરું, આગળ વાત આગળ વધારી દઉં ને પાકા પાકા જેવું કરાવી દેવું છે ને.
હા વાવ, તમે તાર પાકું કરી દો. અજણ વાયને ચો પાવર તો જોયો જ છે, કેટલો બોધી રાખ્યો તાણે આ નેટ પેલો મને જો અને જો એના વાળી કરી ની તો આ હગું લુડ્યા ભેગું છે.
બરોબર બરોબર બરોબર. હાર તો કોઈ મહેમાન ચા પાણી નું તો હવે શું?
ચા પાણી તો વળી રોટલા ખાઈને જવાનું, ચા પાણી ની ચો વાત રહી.
ના ના ના, રોટલા ખાવાનું તો ઠીક છે, કારણ કે અમે પહેલથી ને એક વખત હગાને તમે અહીંયા જોવા આવો, બરોબર?
ના, પ્યાલથી રોટલા નહીં.
અને બધું બધું ગમા નક્કી થાય ને એ દાડે રોટલા ને બધું થાય.
તમને ગમે.
અને એટલી કદાચ તો કદાચ ચા પાણીનું હોય તો કોઈ આગા પાછું હોય તો પૂછી લ્યો.
અરે હવે જોવાની વાત કરું છું, આપણે બધી જગ્યાએ જોઈ જોઈને જ આયા છે કે આપણે ચી જગ્યાએ ના પાડી એમ કેજી.
અલ્યા ના તો હો મિલ્યા પાડે છે.
હા, તો પછી તો અરે એમ કીધું કે હવે તમે કીધું આવશો ને તાણે નક્કી કરશે. એટલે આપણે લગભગ 100 વખત જોવા ગયા હોય, 100 વખત આપણે એમ કીધું કે આપણને તો સોરી ગમે છે.
ગમે વાપરો, જોવાન નહીં રાખું. 25 રૂપિયા કે
25 રૂપિયા પકડાઈ ગયો. આપણો અમારે કોઈ એવું ચોરીનું જો અમારે શોમ હશે તો એ ચાલશે, જેવું હશે ને એવું અમારે તો કોઈ જો એવું નહીં.
પણ એમ નહીં, વાત સાચી છે. અને હોભળો, આટલા મોટા ઘરમાં હગું તમે આ તો આ ખરેખર આટલું મને કીધું એ જ મારા ભાઈ કેવરો. આ શું છે?
શું કી હારા આમ આમ એટલે
ઈ તો કશું કહેતો નહીં, એમ
એટલે
પૈસા સોદલો કરી દો કે આમ સોદલો.
કહે છે કે સોદલા કરવાનું ને બધું રાખવાનું છે, એમ ગમી ગયું છે એમ.
હા, આ અહીંયા ગમી ગયું છે એમ.
એવું છે.
ઓય, એટલે કે આ પૈસા ને સોદલો ચાણી કરવા આવશે એમ કે છે એટલે.
મારે કી જોવું નહીં સાલ છે.
તો ખરા ચેટલા સંસ્કાર અને ચેટલો શરમાળું છે.
મને કીધા તો ખા નક્કી કે હમણાં હું હાલ ફાટાઈ નેઠો નાખ્યો.
મહેમાન સીટ કરે, શાંતિ રસ પછી વાત.
એટલે પણ મહેમાન હોમો તું જોઈ તો શું કાલ બનાવે શું કા.
શાંતિ થઈ જા.
બાબાજી ચા હોય તો મેલ્યો હોય તો તમે તાર.
આ ચા તો તૈયાર પડી છે.
ત્યાં તૈયાર છે, તૈયાર છે, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
હા ના પણ છોકરો તો હા ખરેખર એક નંબર હો, આપણને ગમ્યું.
છોકરો બોલતોય નહીં હોમે ના બોલે.
હા હા
ચા તો તૈયાર કરીને મેલી રાખી હતી. મેં કીધું મહેમાન આવે છે ને તો જાજુ રોકાય નહીં.
ભાઈ થોડો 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 થોડો. અમારે તો બીજું કશું પોસ મોણસ આવે ને આવી રીતે તો કોઈક આવો કે એવો મોણસ જોવે,
બસ બસ બસ
ના ના, આબામાં તમે તાર 10 ની 50 મોણસ લઈને આવો, તમારે રોટલાની ચિંતા નહીં કરવાની.
બીજું કશું નહીં. એને મને આવું શું કીધું છે.
હેડો એટલે ફોન કરી દેવાનો, 50 જણા આવી છે, રોટલાની તૈયારી થઈ જાય, એની ટેન્શન નહીં લેવાની તમારે.
હા
બસ, તો આપણે બીજું શું જોવે તાને?
બરોબર બરોબર. હા હા
લ્યા રોટલા ફોટલા કોણ ખવડાવશે? હાલ પૈણાવાની વાત કરીને, પૈણાયા પછી બધું.
એટલે પણ એ તો કોઈ આપણે કીધા કે એટલે કોઈ રે 50 જણા લઈ નહીં આવતા રહી.
અલ્યા આ તો નક્કી કરવા કદાચ આવી તો
ના આવી આપણે પણ થોડુંક આપણે પછી કહેવું પડે, એને નથી એને સારું લાગે.
બરોબર.
આપણો હવે અત્યારે તમે કશું રોટલો બોટલો ના કરાવતા, બરોબર?
ના હવે રોટલા ખાધા વગર તો નહીં.
ના ના, ખાધા વગર ના જવરાય.
હવે નારુજી પ્રભાતજી તમે વાત ઓપડો. હવે જો કોઈ ચિંતા કરશો નહીં અને અમને હેડવા દો, બરોબર? અને જે હશે ને એ તમને તરત જ અમે સમાચાર કરાવશો.
આમ વાત સાચી છે, પણ તમે આ છોકરાના ફોટા બીજા લઈ આવવા પાડી લઈ.
હવે આવો હીરા જેવો છોકરો છે ને ઓના ફોટા ના હોય તો ફોટા તો કદાચ
વાત સાચી છે.
એ તો થોડોક એવો હોય ને એના ફોટા તો જો ભાઈ હો.
હા,
ના ના, આપણે કીધેલું સારું.
હવે કોઈ ચિંતા કરશો નહીં. અને શું કીધું કે આ હગું તો પાકું પાકું પાકું, પણ તમારે આટલું બધું છે એટલે તમે ના ફરી જતા હો.
ના ના,
ના ફરો ફરતા હશે યાજી તમે.
હો લો હડો, લો હડો હો.
હા આવજો હો, આવજો મહેમાન હો,
સારું હો, સારું હો,
મહેમાન આવજો.
આવજો હો ભાઈ.
લ્યો.
હા,
કાકા, પેલા જતા રહ્યા પણ 25 રૂપિયા આલ્યા વગર જ્યાં સી.
લે ભયા 25 રૂપિયા, ભયા 25 રૂપિયા.
25 રૂપિયાના 25 રૂપિયા જોવી છે, 25 રૂપિયા ભાઈ નેટ નેટ.
ના બાપ ને.
તો એમણે તો હગું પાકું શાનું કહેવાય?
પેલો ચાનો લોટો લઈને ચો જાતો દહડવા ઈએ.
અને ભયા પેલા માવશો બુધાલાલ માગે મહેમાન ભાઈ.
ચા પીવો હતો
લે મહેમાન ફાલ બુધાલાલ મંગાતી છે.
પણ હવાની તમારા હંગાત મંગાઈ હતી, લાંબી ના પડે.
મહેમાન આવતા તેમ જ લાવી નથી
મને ખબર છે તું હમણાં લાવ્યો જ નહીં તો ઈ હોમમાં બેઠો બેઠો યા ભરતો હોત અને આમ આમ કરતો હોત તો ઈ મહેમાન જોવો તો સારું લાગો.
બનાવે
આ તો હવે હું શું સમજો?
પાકું થઈ ગયું છે, હવે ખાલી તારીખ કાઢવાની છે.
પાકું.
હવે એ ઉતાવળ કરો હડો તાણ,
અને આ રાતે રાતે બુધાલાલ ખાવાનું છોડી મેલ.
એ ના થાય હો.
તું ઘરમાં જા, પેલો ચા પડે ઈ દઈશ.
બધું.
અલા વિહાજી, ઓય ક્યાંથી આયા તમે?
એટલે એટલે બસ શાંતિ છે.
શું કહો
તમે શું આ જવા તે?
મહેમાન? હું આ બાબુ કાકા નહીં જતો, કાલ સવારે બાર ગામ જવાનું તો ગાડીનું કેવા જતો હતો.
અલ્યા ઓ બાબુ કાકા હાવ હાજી હમ ગાડી છે તો નહીં આપવું હોય ને ભાડું ઓછું પડશે તો બાબુ કાકા રીતસર ના પાડશી તું.
પણ ભરત્યાન લઈ જાય એ પર થોડી સાફ છે કે. પણ તમે કેમ હોય તાણ?
અલ્યા મોએ આયા તો આપડે પેલા ભાઈ આપડે નારુ સંઘ ને પ્રભા સંઘ ખરા નહીં, એને પ્રભા સંઘ ને પેલા છોકરા ને એક હગે એક ભાઈ બંને છોડી હતી કે નહીં?
ઓવા
અને ખરેખર મારા ઓળખ્યા તમે જુઓ તો શું ખાતા પીતા ઘરના છે નહીં.
કોણ કોણ કોણ?
ભાઈ આપડે નારુ સંઘ ને પ્રભા સંઘ ને રે.
અલ્યા આ પેલા ભાઈ નારુ કાકો ને બભો કાકો ને રે, એટલે એ તમે હેડે હેડે દોણી ના એ ગાડું છોડ્યા જેવું કરો છો.
હા એ અહીંયા અલ્યા ભલા આદમી એ અણગા બોલો, હજુ ઘેરથી શેઠા નહીં આયા.
એટલે હળવે બોલો ને, હું તો યાર મુઢે કહું, તમે તો હળવે બોલવાની વાત કરો છો. એટલે આ વિહાજી, હું આખું ગોમ જાણો છો ને એટલી ઘડા તો એ પૈસા માટે તો ફોફો મારતા હોય છે. તમે કહો ને એ પ્રમાણે આટલા રૂપિયા વાળા ના હોય.
અલ્યા વાત સાચી છે. આ તો એક વસ્તુ તમે નહીં કહેતા કે આ તો નસીબાડું પોદડું, એવી રીતે આ તો વાયનું બી ચાણી પોદડું ફરી ગયું. ખરેખર આ તો ચેવી પાર્ટી છે.
પણ તોય એક કામ કરો, હું પેલા આ તો કોકની છોડીની જિંદગીનો સવાલ છે યાર.
હા હા
તમે આ આંખ ના કશું કહેતા ના, પણ પેલા હું જઈ આવું, ઓટો મારી આવું, નક્કી કરી આવું ચમનું છે, પછી તમને યોગ લાગે તૈયાર કરજો.
હા હા અલ્યા વાપરો ખરા. અલ્યા હું તો ગમે તેવા નહીં તો તમે ભત્રીજા ગણું ભાઈ ગણું તો તમારે જવાની છૂટ છે.
હા એમ જો કે તમે જોયું હોય કોઈ ખોમી ના હોય, પણ અત્યારે સારું લગાડવા માટે દુનિયા ગમે તે કરે છે યાર.
ના ના પણ વાપરો.
એમ
હા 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 એમ કરો વાપરો તમે જાતે તમે એક વખત.
જો મને એવું લાગશે તો હું કોક સબૂત સુધી તમે લાઈન બતાવ્યો પાછું, બરોબર?
હા હા વાંધો ને વાંધો ને હેડો. હારું હારું
હા હડો, હું એ બાજુ ઓટો મારવા પછી બાબુ કાકા ની જઉં.
વાપરો. અને આવે તો આવે તો ગમે તે તમારી રીતે એમ.
એ તો મારા ઉપર છોડી દો, તમને વિશ્વાસ આવી જાય એવી રીતે સબૂત બધું તમને હું, બરોબર?
હારું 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 હેડો હો.
પછી હાક ના કહે છે, પહેલથી ના કહેતા.
હારું હારું એ હા.
કાકા સમક્ષો નહીં, હું જ છું. પેલા ભાઈ નારુ કાકા ભરભાત કાકા ઘર
અમિત સજમ શું હતું તો
તમે બે પોતે?
ચોકણા ઠેલા બેલા લગી નીકળી પડ્યા છો.
અરે કાકા, હું બેંકમાંથી આવ્યો છું, સરકારી એક યોજના છે.
ઓહો, સર્વે કરવા આયા છે.
એટલે એવી યોજના નહીં
આ તો હવે વોટિંગ આવ્યું છે ને એટલે ગણવા નીકળ્યા છે, પાવતીઓ વેચવા નીકળ્યા છે.
કાકા, એવું નહીં. સરકારી જે લોન લીધેલી, કર લીધેલું હોય, દેવું થઈ ગયું હોય ખેડૂતોને, તો એનો સર્વે થાય તો માફ કરવાનું છે એના આધારે.
ના હોય ઈ સાહેબ છો તમે માફ કરવા આવ્યા છો?
હા, તો સરકારી બેંકમાંથી આવ્યો એમ તો કીધું યાર.
અલ્યા અલ્યા એ છોકરા ખુરચી લાવજે. સાહેબ ઉભા.
એટલે બરોબર સાહેબ ખુરશી ખુરશી.
ખુટેલ ખુટેલ સાહેબ સાહેબ
કોણ છે? સાહેબ થી બધી આ લોનો બધું લીધેલું છે ને હીરા સાહેબ છે.
દેવું માફ કરવા વાળા.
એવું છે?
ઓય
આ છોકરો તમારો છે?
ઓહો ઓહો, છોકરો અમારો છે.
ઓય
ખાસો મોટો થઈ ગયો, પરણાવવાનું કરો કે
આ ઘડીયો લગન હવે તૈયારી છે. આ ચોમાસામાં ને આવતા શિયાળામાં દિવાળી એ તો પાકું.
એ દિવાળી કરો શિયાળો એ મારો વિષય નહીં.
હમણાં જ જોઈ ગયા છે.
મારા તો ખાલી એટલું જ કે સરકારી આ સાલ છે ને વરસાદ ને એવું બધું ઓછું થયું હોય અને બહુ બધું નુકસાન ભોગવવું પડે, એટલે કદાચ સરકારી કોઈ લોન લીધેલી હોય, તમે કોઈ ગીરવે દાગીના મૂકીને વ્યાજ ભરતા હોય, આ તે જમીન તે આ બધું કરતા હોય તમે, તો સરકાર આ ફેર બધાનું વ્યાજ અને મૂડી બધું માફ કરવાનું હોય.
સાહેબ કોઈ બાકી જ રાખ્યું નહીં.
થોડા તમે લેટ પડ્યા.
પહેલા તો તમે એ કહો કે લોન બંધ લીધેલી કોઈ બેંકમાં?
લોન લગભગ 7 લાખ રૂપિયા લોન લીધેલી છે બેંકમાંથી, 7 લાખ રૂપિયા લોન.
બેંકમાંથી
અને ભયા 4 લાખ તો પેનલ્ટી લાગી છે ભાઈ.
પછી અને જમીન કેટલી છે તમારી જોડે?
જમીન તો આ અડધો વીઘો રી જો, ઈમોય 107 જણા ફાલતો અડણી મેલીને તો પૈસા લઈને વાપરીએ નાખ્યા.
આ એરી અડધો વીઘો પડી હે તો ઘર ને બાર ને ઠાઠ બંધ છે તાણે આ તો બધું
ઓય આ તો અમારું નહીં,
તો
આ એ અડાણું પડ્યું છે. આ હવે મહિનામાં જો એ પૈસા નહીં ભરે ને તો એ અમે વહીથી લઈ જઈને ચાપરું ચક કરીને પડી રહ્યા છે ને આ ઘરમાં ક્યાંક બીજા રહેતા હશે.
એવું છે. આ બારે પંખા લબડાયા છે. આવું છે
કશું નહીં, અમારા મોટિયાળો બુધાલાલ ખાય છે. આજ હવારની લાઈ નહીં તે આમાં માગે તમાર ફાઇલ.
પૈસા હતા ને
પણ ના યાર, વ્યસન મુક્તિ બનો કાકા. દેવાદાર તો થઈ ગયા છો તમે, આ બધું ખોટું કરો છો. આ ખાલી બુધાલાલ જ ખાય છે, પછી પીવે છે કોઈ?
એ કોક કોક દાડો ખાલી પીવે છે.
પીવે.
યાર પીવાનું ઈની સરકાર જોડે સ્કીમ હે, પણ આ બધું જો તમારું દેવું માફ થઈ જાય, તમને રૂપિયા મળશે, ઘર મળશે, જમીન મળશે અને આ છોકરાને નોકરી મળશે.
ના હોય
પણ જે કોઈ છે એ તમારો વિડીયો બનાવું હું હાથે હાથું કહેવું પડે કે આવી આવી અમારી પરિસ્થિતિ છે, આટલી જગ્યાએ અમે લોન લીધેલી છે. તો મારો પહેલા તો એક પેલા સાહેબ મારા ઉપર છું ને એમનું રૂબરૂ સ્થળ પર બોલાવેલું, બરોબર?
એટલી ઘડા તમે વિડીયો બનાવીને મેકલી દીધું હતો.
વિડીયો પછી બનાવી દેવું પડે, એ તો બની જ જાય. અમે વિડીયો તો અહીંયા બેંકમાં મારે બતાવવો જ પડશે.
પણ એમ નહીં, એટલી ઘડા અમારું કામકાજ ચાલુ થઈ જાય બધું, એમ ફોરમ બોરમ ભરવાનું.
મારા કોમ તો મને ચાલુ કરી દે છે. હલો, કેટલા હતા તમે?
હેલો,
કેટલા જ્યાં ગોમ બહાર નીકળી ગયા કે હજુ ગોમમાં જ છો?
ના ના બીજું ભાઈ, હજુ તો હવે નીકળો છો. એક મહેમાન અહીંયા ચા પાણી કરવા વાટ્યા હતા.
બરાબર, તો એક કામ કરો તો અહીં ફટાફટ હોય આવી દો ને તમારા સંબંધીના અહીંયા જ.
એવું છે એમ?
ઓવા જલ્દી પડો ફટાફટ.
હારું હડો, અમે આવીએ હો. એ હા હા.
એ હા,
આપણે છે ને હવે દુઃખના દાડા ગયા અને હવે આપણે આજથી સુખ
જે સુખ વાત હાચી ભયા.
રૂપિયા મળશે, ઘર મળશે, જમીન મળશે.
હવે માર ઘોડા ઉપર નહીં, હાથી ઉપર વરઘોડું કાઢજો પાછું.
અલ્યા હાથી પેમની એક હાથીની 15 હાથી લાવી ગયું, ચો વાત છે.
તાણી
રૂપિયો મળે એટલે તો શું કરવા પાછું પડવું છે?
રોજ ને લગારે ને હું લેવા.
સાહેબ, તમે કોઈક વિડીયો નું કહેતા હતા, હડો.
એટલે વિડીયો હું એ પેલા આવી ને સાહેબ, એટલે પછી વિડીયો બનાવી દીધો આખે આખો તમારો. એટલે તો સુધી તમારે પણ છુપાવવાનું નહીં હો પાછું.
એટલે ભયા પાછા એને સાહેબ રહ્યા ને તો એનાથી ઉપર હોય એટલે એની હાજરી જોવે ને.
એની હાજરી જોવે ને. પણ તોય તમારે એટલો શોખ હોય ને તો તમે ચાર બોલો, હળો બોલો.
એક વાર આપણે ટ્રાય મારી દઈએ.
આમ આવી દો ભાઈ, વ્યવસ્થિત તમે ત્રણે જણા આવી દો એટલે કમ્પ્લીટ બોલજો. હા, બેંકમાં વિડીયો જશે તમારો. રેડી છો?
હા હા, અમે તો રેડી જ છે.
તો કાકા, તમારે કેટલું દેવું છે બોલો હળો.
દેવું અંદાજે ગણવા દો તો 7 લાખ રૂપિયા અમારું દેવું છે અને લગભગ અમે બેંકમાં ભર્યું નહીં તે 4 લાખ રૂપિયા તો ખાલી અમારી પેનલ્ટી લાગી છે.
એવું છે એમ?
હા.
અને જમીન તમારી જોડે કેટલા વીઘા છે?
જમીન અમારા જોડે અડધો વીઘો છે.
હા હા.
એટલે અડધો વીઘો જમીન પર અમે 7 જણા જોડે અડાણી મેલી અને પૈસા લીધેલા છે.
અને આ છોકરાને કોઈ વ્યસન બેસન કે કોઈ નોકરી ધંધો?
છોકરો કોક કોક દાડો દારૂ પી જાય છે અને બુધાલાલ તો વળી એને દાડામાં 100 હાથ જેવી થઈ જાય છે. એ 10 વાળી.
એવું છે? અને આ ઘર બર ઠઠારા બંધ છે તમારા?
ઘર તો ઠઠારા બંધ હતું, પણ હવે મહિનામાં જો ઘરવાળાને પૈસા નહીં ભરે ને તો ઈએ કબજો આઈને કરી લે ને અમે ચોક સાપરું કરીને પડી રહ્યા છે ખરાબામાં.
આ જે કોઈ બોલો એ જૂઠું તો નહીં તમારું?
હોય 100%. સ્ટેમ્પ પેપર પર અંગૂઠો લેવો હોય તો લઈ રો.
નહીં, આ કાર્યવાહી થાય, પૂછપરછ થાય, પછી બધું માફ થાય. જો આમાંથી આ બધું ખોટું તમે લાભ લેવા માટે કીધું છે કે કદાચ એવું ખબર પડશે તો કાયદેસરની કાર્યવાહી થાય.
મારા કાકાની શોખન જો લગી રે ખોટું હોય તો.
એક શબ્દ ખોટો હોય તો.
એક શબ્દ કાળકામાં શોગન જો દીવો ઉપાડું તમને એવું હોય તો.
બસ તાણ હવે હાલતા રે તમે એમ ને એમ રહેજો. વાભલી લીધું?
હા, હું તો સંભળાઈ ગયું.
કમ્પ્લીટ કમ્પ્લીટ
ના ના, મારે જેને સંભળાવવાનું છે એની વાત કરું.
કમ્પ્લીટ.
અરે પ્રભાતજી નહીં હો કાકા, તમે પેલા ભાઈ નારું કાકો કહેતા હતી.
મહેમાન આયા, મહેમાન આયા, મહેમાન આયા.
હા હા, એ જે
મહેમાન આયા, મહેમાન. એ મહેમાન
મહેમાન
50 વીઘા.
આવો,
તરત તરત પાછા આયા રા.
હવે હાથ ના ના.
આવો રા.
બરોબર ફોન આવ્યો છો.
હા ભાઈ,
હલો, શું કીધું? જમીન આ લઈએ. હારું, હા હા હા, ઉધેડ આલી છે ને? એ હારું હારું. હા, પોચના 4000માં જ આલી ને? હા, વાંધો નહીં હો. એ હારું હારું.
કોઈ દાડો 50 વીઘાના ઓટામાં કોઈ દાડો ઓટો મારેલો છે? અને શરમ કરો, શરમ કરો તમે બે જણા. એટલે તમારા પર કેટલા વિશ્વાસથી હું હગું લઈને આવ્યો હતો અને આવા ધંધા કરો છો. આ તો આ મારો ભાઈબંધ હતો કે મને કહેવા માંડ્યો કે એ ઘેર મને બરોબર નહીં લાગતું, એટલા માટે મેં સાહેબ કરીને મેલ્યો છે. અને આ કોઈ સાહેબ ને મારો ભાઈબંધ છે. કદાડો શરમ કરો જો.
કોકની સોડીની જિંદગી બગાડેલા તમે તો.
અને વિહાજી, હું કહેતો તમે કોઈ છોકરાને કોઈ વ્યસન નહીં, પૂછજો ખાલી.
હા, અને આવે તે અને આખો દાડો બુધાલાલ બી બધું ભાઈ ઓભળ્યું છે.
દારૂ પીવો છે.
હમણાં માગતો તો સોટલો કર નતો કહેતો
વાપરી લીધું? અને આ વાયની જોડે જમીન હોય તો હાલ સાલ આ અડધો વીઘો.
અને એમાં હાથ જણા.
ભેંસાનું કરે ને તો દોણા વગર રહેશે, દોણા કરે ભેંસા વગર રહેશે.
હભળો, આ તો તમે મને છેતરવાની વાત કરી ને, આ તો મારા આજુબાજુમાં 25 ગોમ છે ને, 25 ગોમમાં બધે વાત કરી. તમારું તો છે હગું તો હગું, પણ તમને છે કોમ છે બેઠા ના નહીં રાખું ના શરમો.
લ્યો, હું કોઈ સાહેબ નહીં, ભાઈબંધ જ છું.
હા?
લ્યો, આ ઠેલો કોમ આવશે કોક દાડો રાખો.
લો, એ માગવા થાય બીજો કશા કોમ ના નહીં. અને હવે ત્યાં આ બધું આવ્યું ને ઢેગણું તો એ લઈને બહાર નીકળશો નહીં. ના શરમો, અને શરમ આપી જો. 50 વીઘા હો બેસ્યું, બંગલો ચોક સાપરું બધો સાપરું, શરમ વગરનો.
2 કરોડ નો બંગલો,
એટલે એટલે
મહેમાન વાત તો હભળો પણ.
ભયા જુ આએ હગુ જુ.
આ ભમરાળો છે.
પણ કાકા મારા શરમાયેલો નું શું?
લ્યા શરમાવાનું છોડી મેલ ને, હવે મરી જાતું તું.
તું હવે મરવાનું કર, મરવાનું.
લહેર ભાઈ, આબરૂના કોકરા થઈ ગયા.